આજે મન કી બાતના 127મા એપિસોડનું પ્રસારણ જે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું કરવામાં આવ્યું હતું, તે અંતર્ગત આજે સિકંદરપુરા તાલુકા બેઠક ખાતે વાઘોડિયા તાલુકા પંચાયતની સિકંદરપુરા તાલુકા બેઠકના અંદર સિકંદરપુરા ગામમાં માન્ય રમણભાઈના ઘરે, જે અમારા વર્ષો જૂના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે, તેઓના ઘરે આજે આજુબાજુના સોસાયટીના ગામના લોકોએ ભેગા થઈને લગભગ 50થી પણ વધુ લોકો આજે ભેગા થઈને આ કાર્યક્રમ નિહાળ્યો. મન કી બાત કાર્યક્રમ જે છે એ હંમેશા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા કંઈક ને કંઈક નવું શીખવામાં એમનો કાર્યક્રમમાંથી આપણને મળતું હોય છે. આજે એમના જે કાર્યક્રમ હતો એની અંદર એક બહુ સરસ વાત એમણે કીધી, ગાર્બેજ કાફે અંબિકાપુર કરીને ગામનું એમણે જે વાત કરી કે ત્યાં આગળ ગાર્બેજ કચરો બધો ભેગો કરવામાં આવે છે અને કચરાના સામે અન્ન આપવામાં આવે છે. એ કાર્યક્રમ આજે અહીંયા સયાજીપુરા ખાતે પણ વર્ષોથી ચાલી રહ્યો છે. ત્યારે અમને સૌને આનંદ થયો કે મોદી સાહેબે જે વાત કરી, જે કાર્યક્રમને જે લોકોને અપીલ કરી, એ કાર્યક્રમના અમે વર્ષોથી સહભાગી અહીંયા સયાજીપુરા ગામ બનેલું છે, એનો અમને આનંદ થયો. આજે અમારી સાથે રિટાયર્ડ આર્મીના શ્રી ગોપાલજી પણ અમારી સાથે જોડાયા, જેઓ આર્મીના એરફોર્સની અંદરથી રિટાયર્ડ થયા છે. આવા આવા વિશિષ્ટ વ્યક્તિઓ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમોમાં જોડાય છે. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈને જે સૂચનો છે, આજે એમને ઘણું ગમ્યું. એમણે સામેથી મને કીધું કે ધર્મેશજી, ऐसा अगर है कहीं तो आप हमें बताइए, हमारी सोसाइटी में भी हम ये कार्यक्रम करना चाहते हैं. તો આ જે કાર્યક્રમ છે, મન કી બાતનો કાર્યક્રમ છે, એ એક સામાજિક સંદેશા માટેનો કાર્યક્રમ છે. અને આ કાર્યક્રમની અંદર આજે વાઘોડિયા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી યોગેશભાઈ, રમણભાઈ, તાલુકા ગ્રામ પંચાયતના સભ્ય શ્રી મુન્નાભાઈ અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી આ કાર્યક્રમ અમે સૌએ નિહાળ્યો.